બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં આકાંક્ષા હાટનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આજે પાલનપુરના કાશીબા સંકુલ હોલ ખાતે શરૂ થયેલી આકાંક્ષા હાટ થકી સ્થાનિક કારીગરોને પોતાના હુનર અને ઉત્પાદનનું પ્રદર્શન કરવાનો અનોખો મોકો મળ્યો છે. આ હાટ 2 ઓગસ્ટ સુધી યોજાશે, જેમાં 21 જેટલા સ્ટોલે વિવિધ હસ્તકલા, કૃષિ અને ઘરગથ્થુ ચીજ વસ્તુઓનું વેચાણ કરવામાં આવશે. આ હાટમાં રાખડી, પેચવર્ક, ચણિયાચોળી, અથાણા, મધ, ભરતકામવાળી વસ્તુઓ, લેટર બોક્સ, ગિફ્ટ આર્ટિકલ્સ જેવી ઘણા પ્રકારની વસ્તુઓ ઉપલબ્ધ છે, જે એક તરફ ગ્રાહકોને કિફાયતી દરે ઉપલબ્ધ થાય છે અને બીજી તરફ ગ્રામ્ય કારીગરોના જીવનમાં આવક અને રોજગારીની નવી તકો મળી રહે છે. આકાંક્ષા હાટ એક માત્ર મંચ નથી, પરંતુ આત્મનિર્ભર બનવાની તક છે. આવી પહેલોથી ઘરે બેઠા કારીગરોને આત્મવિશ્વાસ, વ્યવસાય અને નવો પડકાર સ્વીકારવાની તકો મળતી હોય છે. બનાસકાંઠામાં હુનરના જીવંત ઉર્જાને સાચવી રાખવા આ એક મજબૂત કડી સાબિત થશે.
મારું નામ હસુમતબેન છે. હું કરજોડા ગામમાંથી આવું છું, પાલનપુર તાલુકામાંથી. હું અહીંયા આકાંક્ષા હાટમાં આવી તો મને અહીંયા હાથ બનાવટની ઘણી બધી વસ્તુઓ જોવા મળી. એમાં જે મેં એક પર્સ ખરીદ્યું એ મને બજાર કરતાં બહુ સસ્તું અને સારું લાગ્યું. સરકારશ્રીનો બહુ આભાર માનું છું અને દરેકને જણાવું છું કે અહીંયા આકાંક્ષા હાટનું એકવાર મુલાકાત જરૂર લે.
નમસ્કાર, હું છું જાગૃતિ મહેતા. વાત્સલ્ય સખી મંડળ અમે ચલાવીએ છીએ. સખી મંડળની બહેનો દ્વારા અમે રાખડીઓ, નવરાત્રિની વિવિધ પ્રકારની આઇટમો, પછી અમે લોકોએ બેંગલ્સ બનાવી છે. બધું જે બહેનો દ્વારા જે વસ્તુ બનાવીએ છીએ, અમે જે પ્રોડક્ટો બનાવીએ છીએ, એને અમે આકાંક્ષા હાટ દ્વારા આજે એક્ઝિબિશન મૂકવામાં આવ્યું છે, ત્યાં અમે એમને વસ્તુનું વેચાણ કરીએ છીએ અને વેચાણમાં અમને જે ઘરે બેસીને રોજગારી મળી છે તે માટે અમે જિલ્લા વિકાસ અધિકારીનો અમે ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ. અમને વારંવાર આવા સ્ટોલો આપતા રહે અને અમને આવી રોજગારી મળતી રહે તે માટે અમે સરકારને અપીલ કરીએ છીએ.
હું જયંતિ ભાટિયા, ડાયરેક્ટર એમકેએસએસ, બનાસકાંઠા, પાલનપુર નાકેશન ગામથી આવું છું અને નીતિ આયોગ અને આયોજન વિભાગ બનાસકાંઠા મારફતે આજે આકાંક્ષા હાટ અને જે એક્ઝિબિશન 6 દિવસ માટે જે આયોજન કરવામાં આવ્યું છે, તેમાં બનાસકાંઠા જિલ્લાના જે આર્ટિસ્ટ છે, જે હુનર અને જેની પાસે સ્કિલ છે, એવા કારીગરો અહીંયા પોતાની પ્રોડક્ટ લઈને આવ્યા છે અને લગભગ 20થી 25 અહીંયા સ્ટોલ છે. છેલ્લા 3 દિવસથી અમે જોઈએ છે તો પાલનપુરના જે લોકો છે એ અહીંયા આવી અને ખૂબ બધો સહકાર આપી રહ્યા છે. અમે પણ નાબાર્ડના માધ્યમથી અહીંયા આવ્યા છે. અમારી પ્રોડક્ટ્સ મધ, હની એ પણ ખૂબ અહીંયા સેલ થયું છે. મારું એવું માનવું છે કે વર્ષમાં એક, બે અથવા તો છ એવા આ જો મેળાઓ યોજવામાં આવે તો ગામડાના છેવાડાના બેઠેલો જે કારીગર છે, જેની પાસે હુનર છે, જેની પાસે સ્કિલ છે, એવા લોકોને મોટો ફાયદો થઈ શકે એમ છે અને એના માધ્યમથી પોતાની પ્રોડક્ટ શું છે અને અથવા એની પાસે કેવું હુનર છે, કેટલું સ્કિલ છે, એ પણ એ પોતે અહીંયા પ્રદર્શન કરી શકે છે. એટલે હું નીતિ આયોગ અને બનાસકાંઠા આયોજન વિભાગનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને આવું અહીંયા એક જબરજસ્ત આયોજન કર્યું છે. Thank you.
Bureau report, today Gujarati news.